મને મળતા એક પગારની હું આ જે કંઈ હળદળ ગામની અંદર જે ખેડૂતોના ઘરમાં તોડફોડ થઈ છે એને ઉપયોગી બનવા માટે હું એક પગાર આપીશ.
દર્શક મિત્રો, બોટાદની અંદર ખેડૂતોએ ખેડૂત આંદોલન કર્યું હતું અને તેમાં દર્શક મિત્રો aam aadmi પાર્ટીના નેતાઓ ખેડૂતોને સપોર્ટ કરવા આવ્યા હતા. ત્યારે મિત્રો aam aadmi પાર્ટીના નેતાઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને ગરીબ ખેડૂતોના ઘર પણ તોડી નાખવામાં આવ્યા હતા અને ખેડૂતોને માર મારવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, ત્યારે ખેડૂતોને મદદ કરવા aam aadmi પાર્ટીના નેતાઓ આવ્યા હતા, રાજુ કરપડા, અને રાજુ કરપડાની ધરપકડ પણ પોલીસે કરી હતી. કેમ દર્શક મિત્રો aam aadmi પાર્ટીના નેતાઓની ધરપકડ કરવામાં આવે છે વારંવાર અને બીજા પણ aam aadmi પાર્ટીના નેતાઓની ધરપકડ કરવામાં આવી હતી. અને દર્શક મિત્રો, ગોપાલ ઇટાલીયા, જે તમે આગળ વિડીયો જોયો ગોપાલ ઇટાલિયાનો, ગોપાલ ઇટાલિયાએ એવું કીધું હતું કે મારો એક પગાર હવે ખેડૂતોને આપીશ એવું કીધું છે. મિત્રો, પોલીસે ખેડૂતોના ગરીબ ખેડૂતોના ઘર તોડી નાખ્યા હતા અને ખેડૂતોને માર મારવામાં આવ્યા હતા અને જે પણ નુકસાન થયું છે ત્યારે હવે ગોપાલ ઇટાલીયા ખેડૂતોને મદદ કરશે. અને દર્શક મિત્રો, ખેડૂતોને સપોર્ટ કરવા aam aadmi પાર્ટીના નેતાઓ જ આવ્યા હતા, બીજા કોઈ પક્ષના નેતાઓ નથી આવ્યા. અને દર્શક મિત્રો, aam aadmi પાર્ટીના નેતાઓની વારંવાર ધરપકડ કરવામાં આવે છે. કેમ દર્શક મિત્રો aam aadmi પાર્ટીના નેતાઓ સાથે આવું થાય છે? અને દર્શક મિત્રો, હવે aam aadmi પાર્ટીના નેતા ગોપાલ ઇટાલીયા ખેડૂતોને મદદ કરવા આવ્યા છે. દર્શક મિત્રો, ગોપાલ ઇટાલીયા તેમનો એક પગાર ખેડૂતોને આપશે. દર્શક મિત્રો, તમને આ ગોપાલ ઇટાલિયાનું કામ કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો ચેનલમાં નવા છો તો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરી દેજો. દર્શક મિત્રો, આજના વિડીયોમાં આટલો જ. મળીએ આપણે એક નવા વિડીયોમાં.